Yo, raise up the one, light it up to the beat. Come on. God just relied to and never lied to. It's not only come on, baby, do your dirty work.
Dance કરો, ડાન્સ.
ઠંડી ઠંડી છાશ, એક ગ્લાસના 10 રૂપિયા. લેવાના તમે છાશ? તમારે કેટલા ગ્લાસ છાશ લેવી છે? 10 રૂપિયા થશે. હાલો, લાવો, છાશ લે લો, છાશ, ઠંડી ઠંડી. કેટલા ગ્લાસ લેવાના? છાશ લે લો, છાશ, ઠંડી ઠંડી છાશ, 10. છાશ લે લો, છાશ. કેટલા ગ્લાસ? 5 ગ્લાસ. હાલો, 50 રૂપિયા થશે.
ઓકે, હું ચેક કરું. અહીંયા શ્વાસ ભરો. લેજો અને અહીંયાથી સવાર સાંજ જમ્યા પછી લઈ લેજો. બેસો. મોં ખોલો તમારું. લાવો, બતાવો, આ કરો. તમારો દાંત. બીવાનું નહીં, કશું નહીં થાય. તમારો દાંત કાઢવો પડશે.
ના ના, મેં નહીં કરાવું.
હા, તો લો, પછી ગોળી લઈ લેજો.
રચના છે. હું ધોરણ 7માં ભણું છું. શાકભાજી લઈ લો, શાકભાજી, લીલી લીલી શાકભાજી. ડુંગળી આવી, બટાકા આવ્યા, ભીંડી આવી.
My name is Janvi. I am studying 6. I today role of your teacher. Let's start. Good afternoon, students.
Good afternoon.
How are you?
We are fine.
આજે હું તમને ઓપોઝિટ
आज मैं आपको हिंदी पढ़ाऊंगी.
ગુડ મોર્નિંગ બધાને. કેવા છો બધા? તો તમે બધા
છાશ લે લો છાશ, ઠંડી ઠંડી છાશ, 10 રૂપિયાનો એક ગ્લાસ છાશ લે લો.
જે તાલુકા કન્યા શાળા ડેડિયાપાડામાં લાઈફ સ્કિલ બાળમેળા અંતર્ગત આનંદ મેળો અહીંયા યોજવામાં આવ્યો છે. તો તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ દુકાન છે, પાણીપુરી છે, ચાઇનીઝ આઇટમ છે. તો વિદ્યાર્થીઓ સાથે અમે અત્યારે ઇન્ટરવ્યુ.
ચાઇનીઝ આઈટમ છે. શું, કયા ધોરણના છે બેટા તમે?
મેં ધોરણ 8ની છું.
અચ્છા, આજના આનંદ મેળામાં શું વાનગી બનાવી લાવી છે?
ચાટ.
ચાટ અથવા હા, એટલે ચાઇનીઝ આઈટમ, બરાબર છે. કેમની આપે છે?
10ની એક વાળી.
10ની એક.
ઇટલી, બહુ સરસ. હવે અત્યારે બીજી વાનગી જે છે તે શું બનાવ્યું બેટા?
પાપડીનો લોટ, સરસ. હા, કેમનો આપે છે પછી? 10નું એક પડીકું.
10નું એક સેલ ખરા ને ક્રિષ્ના?
શું આઈટમ લાવ્યા છો? વડાપાવ અને સાબુદાણો.
એક મિનિટ, ખસો ખસો.
અને બહુ મહેનત કરી છે. કેટલા કેટલા પૂરા થશે? 5ના 5. 100 રૂપિયા. સાતમાના કઈ કઈ વાનગી લાવ્યા છે બેટા? ભેળ અને ભૂંગળા બટાકા. ભેળ કેમની આપશે? 10 અને 20ની. અચ્છા, આ તીખી છે કે મોરી? એવું છે, સરસ, ધન્યવાદ. તમે શું લાવ્યા છો બેટા?
મસાલા પાપડી.
મસાલા પાપડી. અચ્છા, કયા ધોરણના છો?
ધોરણ 8માં.
બનાવી લાવ્યા?
સેન્ડવિચ.
સેન્ડવિચ, શું વાત છે! શું નાખ્યું છે અંદર?
વટાણા, બટાકા, મરચા.
હા, એને ગરમ ખવાય.
ને શું પ્રવૃત્તિઓ કરી?
મેં બાળમેળામાં છાપકામમાં ભાગ લીધો હતો અને બાળમેળામાં ચિત્રકામ, રંગપૂર્ણી, કાગળકામ જેવી સ્પર્ધાઓ હતી. એમાં જોઈને મને ખૂબ આનંદ થયો. મને એવું લાગ્યું કે મેં ઘણી બધી સ્પર્ધાઓમાં, એટલે ચારે ચાર સ્પર્ધાઓમાં રહું, પણ ચારે ચાર સ્પર્ધાઓમાં રહું તો મારાથી પૂરેપૂરું થાય નહીં, એટલે હું એક જ સ્પર્ધામાં રહી.
ખૂબ ખૂબ અભિનંદન. આ.